ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો દરેક વ્યક્તિ માટે છે, તો અવશ્ય પૂરેપૂરો જુઓ. હવે અમે આવી ગયા છીએ તળાજા યાર્ડ માર્કેટિંગની અંદર. હવે અમે આવ્યા છીએ પક્ષીની સાઈન માટે. જુઓ, આજે પક્ષીની સાઈન માટે જ અમે આવ્યા છે અને આપણે ઘઉં લીધા છે, તૂટી ગયા હતા એટલે પક્ષી માટે, કબૂતર માટે આપણે સાઈડમાં ઘઉં લીધા છે અને ટુકડી સારામાં સારા ઘઉં ટુકડી લીધા છે. પાંચસો ને પચીસના મણ દસ હજારના એક સાથે લેવામાં આવેલા છે. અને અમે જાતે પોતે જ તે મહેનત કરી અને કટ્ટા ટેમ્પામાં નાખવી છે, કારણ કે એક કટ્ટાના દસ રૂપિયા મજૂરી લાગે છે. તે પણ અમે બચત કરીને કેમ આપણે ફાયદો થાય તે એવી ભાવના રાખીને અમે આની અંદર એક સેવા આપી છે. જો અમે જાતે જ કટ્ટા ચડાવી દઈએ છીએ, કારણ કે અમે પણ મજૂરીની બચત કરતા હોઈએ છીએ. અહીંયા જે અમને દાતાશ્રીઓ રોકડ દાન આપે છે તે તમામ રોકડ દાન આપણે પક્ષીની સાઈન માટે જ વાપરવામાં આવે છે. અને મારે દુકાન છે તો ત્યાં હું પણ પાંચ કિલો, દસ કિલો અથવા વીસ કિલો જે કાંઈ છૂટક આવે છે તે વીસના ભાવે, એટલે કે વીસનો કિલો તરીકે હું લઉં છું. એમાં પણ આપણે એક ફાયદા તરીકે આની અંદર સેવા આપું છું. તો આવી રીતની અંદર એક સેવા થઈ રહી છે. તો આ સેવાની અંદર દરેક દાતાશ્રીઓ અને ખેડૂત ભાઈઓએ સારો એવો સહકાર આપેલો છે. તમે જોઈ રહ્યા છો, અમારા ગામની અંદર તમામ વ્યક્તિએ સાથ અને સપોર્ટ સારો એવો આપેલો છે, કારણ કે એક નિસ્વાર્થ ભાવે સેવા થઈ રહી છે. દાન આપવું તે તમારું કર્તવ્ય છે અને આની અંદર મને ઈશ્વરે એક ખાલી નિમિત્ત બનાવ્યો છે. નિમિત્ત બનાવ્યો છે એટલે હું આની અંદર સેવા આપું છું. આની અંદર તમે જે કાંઈ દાન આપો છો તે દાનની અંદર મારા પાંચ રૂપિયા કઈ રીતે વપરાય એવી ભાવનાથી હું એક સેવા આપું છું. અને અહીંથી હું તમને પૂરેપૂરો વિશ્વાસ આપું છું, તમારા તમારું જે કાંઈ દાન આવશે તેમાંથી પચીસ પૈસા પણ મારા સ્વાર્થ માટે હું નહીં વાપરું. બને ત્યાં સુધી જાતે જ હું મહેનત કરું છું, કારણ કે આપણે કોઈ ખોટા ખર્ચા કરતા નથી. એટલે તમે જે દાન આપો ને હું ખોટા અર્થે વાપરી નાખું, મજૂરીમાં આપી દઉં એવી ભાવનાથી હું અહીંયા સેવા નથી કરતો, કારણ કે મને એક આ ધરતીની માથે માનવનો અવતાર મળ્યો છે એટલે મારું પણ એક કર્તવ્ય છે.
ઈશ્વરને ગમે એવું જ આપણે આ ધરતીની માથે જીવવું જોઈએ. પોતાના માટે તો બધા જીવતા હોય, પણ આવા અબોલ જીવ માટે સેવા કરવી તે માનવનો ધર્મ છે. મને ઈશ્વરે એક નિમિત્ત બનાવ્યો છે, આની અંદર હું સેવા આપું છું અને ખાતરીપૂર્વક હું તમને અહીંથી વિશ્વાસ આપું છું કે તમે જે કાંઈ દાન આપશો તે તમામ દાન પક્ષીની સૈણ માટે જ વાપરવામાં આવશે. આપણે ત્રણ સેવા કરવી છે, પણ એમાં મારી મુખ્ય સેવા આ પક્ષીને સૈણ નાખવાની છે. ત્યાર પછીની હું બીજી સેવા કરતો હોઉં છું. તો આની અંદર જે સહકાર આપ્યો છે એવી રીતે સહકાર આપતા રહીજો.